સુરતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં જે થોડાક સમય પહેલા મારામારી થઈ તેને લઈને શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ દ્વારા બેવ દિનેશ સાવલિયા અને શૈલેષ જરીવાલાને નોટિસ પાઠવવામાં આવી છે. જ્યારે ઉધના પોલીસ સ્ટેશનમાં શૈલેષ જરીવાલા દ્વારા દિનેશ સાવલિયાની વિરુદ્ધમાં મારામારી અને ધક્કામુક્કીનો કેસ નોંધાવવામાં આવ્યો છે. હજુ તો બીજેપીમાં નવા પ્રદેશ પ્રમુખના આગમનને એક અઠવાડિયા કરતા ઓછો સમય થયો છે ત્યારે surat ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ બની છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સુરતમાં બીજેપીના કાર્યાલય પર વોર્ડ નંબર બે ના કાર્યકર દિનેશ સાવલિયા અને ખજાનચી શૈલેષ જરીવાલા વચ્ચે છૂટા હાથની મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. તો હવે સુરતના ભાજપ પ્રમુખ પરેશ પટેલ દ્વારા બંને કાર્યકરોને નોટિસ પાઠવી ત્રણ દિવસમાં ખુલાસો મંગાવવામાં આવ્યો છે. ઉપરાંત જે પણ કસૂરવાર હશે તેમની સામે કાર્યવાહી કરવા પક્ષ તરફથી ખાતરી આપવામાં આવી છે. તો હવે સુરતમાં ઉધના પોલીસ મથકે વોર્ડ નંબર બે ના કાર્યકર દિનેશ સાવલિયાની સામે સુરત બીજેપીના ખજાનચી શૈલેષ જરીવાલા દ્વારા મારામારી અને ધક્કામુક્કીનો ગુનો નોંધાવવામાં આવ્યો છે. વાત કરીએ આ સમગ્ર ઘટનાની તો બુધવારે સાંજે સુરતના બીજેપી કાર્યાલય પર ચા નાસ્તાના મુદ્દે છૂટા હાથથી મારામારીની ઘટના બની હતી અને આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. જ્યારે કાર્યકર દિનેશ સાવલિયાએ કાર્યાલય મંત્રી શૈલેષ જરીવાલા અને પટાવાળા સાથે ચા નાસ્તાની નજીવી બાબતે બોલાચાલી કરી હતી. આ રકઝક જોઈને ખજાનચી શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયાને માથાકૂટ ન કરવાની ટકોર કરતા મામલો વધારે ગરમાયો હતો અને ખજાનચી શૈલેષ જરીવાલાની ટકોરથી ઉશ્કેરાયેલા કાર્યકર દિનેશ સાવલિયાએ તું કોણ છે કહેવાવાળો કહીને તેમની સાથે ધક્કામુક્કી શરૂ કરી દીધી હતી, જે મારામારીમાં પરિણમી હતી. અને આ ઘટનાનો વીડિયો વાયરલ થતા સમગ્ર રાજકીય વર્તુળમાં ભારે ઉહાપોહ મચી ગયો હતો. વાત કરીએ બીજેપીના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની, તો ગયા શનિવારે જ તેમનો ગાંધીનગરના કમલમ કાર્યાલય ખાતે પદગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો અને હવે તેઓ આવતીકાલથી અંબાજીએ દર્શન કરીને સમગ્ર ગુજરાતમાં પોતાનો પ્રવાસ શરૂ કરવા જઈ રહ્યા છે. જે અંતર્ગત બીજેપીના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ કાર્યકરોને મળશે, હોદ્દેદારોને મળશે અને જેટલા પણ જે પદાધિકારીઓ જે છે બીજેપીના તેમને મળીને બીજેપીમાં હાલમાં પરિસ્થિતિ શું છે તેના વિશે તેઓ માહિતગાર થશે. આમ હવે બીજેપીના પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલનો આવતીકાલથી ઝંઝાવાતી ગુજરાત પ્રવાસ શરૂ થવા જઈ રહ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.